તમને જે રીતના કીધું એ રીતના ત્રણ ગેરંટી મળશે. એક તો એન્જિન ખુલેલ નથી એની, એક્સિડેન્ટલ નથી એની અને પેપર વર્કની લાઈફ ટાઈમ ગેરંટી. તો આ હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ મિત્રો. મારું નામ છે પ્રિયાંક અને તમે જોઈ રહ્યા છો તમારી ખુદની ચેનલ Street's of GUJARAT. તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે પ્રિયંકભાઈ, તમે તમારા ઘરની હોમ ટૂર આપો. તો અત્યારે તો હું હોમ ટૂર નહીં આપું, પહેલાં આપણા વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય પછી હું હોમ ટૂર આપીશ. પણ અત્યારે હું તમને મારા બિઝનેસ ટૂર આપી દઉં. હવે તમે વિચારતા હશો કે આ બિઝનેસ ટૂર વળી શું છે નવું? તો આ કંઈ નવું નથી, અમારો સ્પેશિયલ એક બિઝનેસ છે કારનો, સેકન્ડ હેન્ડ કારનો. તો આજે હું તમને અમારી પાસે જેટલી પણ કાર અવેલેબલ છે સ્ટોકમાં તમામ કાર તમને બહારથી બતાવવા જઈ રહ્યો છું. અને તમને જો એમાંથી કોઈ પણ કાર જોવી ગમતી હોય અને તેનો ડિટેલ વિડીયો જોતો હોય તો મને નીચે કોમેન્ટ કરજો. અને અમારી બીજી ચેનલ પણ છે કારની, અમારા બિઝનેસની, રચના કાર કેર, તો તમે એ પણ જઈને ફોલો કરી શકો છો. એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી કાર્સના તમને વિડીયો મળ્યા રહે તમામ રેગ્યુલર બેઝ ઉપર. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં આપણે મારી જેટલી કાર છે અત્યારે મારી પાસે સ્ટોકમાં તમામ કાર તમને હું બતાવું. તો ચાલો ફટાફટ કાર જોઈએ અને એમાં તમારે ગમતી કાર ન આવે તો કોમેન્ટ કરી દેજો કે પ્રિયંકભાઈ, અમારે આ કાર લેવાની ગણિત છે, તો એ કાર અમને અવેલેબલ કરાવો. તો જો અવેલેબલ થઈ શકે એમ હશે તો જરૂરથી તમારા માટે અવેલેબલ થઈ જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પહેલી કાર આપણે બતાવવા જઈ રહ્યો છું તે છે આપણી એસ ક્રોસ. તો તમે આગળથી જોઈ શકો છો, આનો કલર પણ યુનિક છે, તમને ઇઝીલી બધે અવેલેબલ નહીં થાય અને આપણી ટોપ મોડેલ છે. તમને એક વખત ડિટેલ બતાવી દઉં તો અહીંયા તમે ડિટેલ એક વખત જોઈ શકો છો. એમાં કારની ટોટલી ડિટેલ છે ને કારનો જો ડિટેલ વિડીયો તમારે જોવો હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે બીજી કાર ઉપર આવી જઈએ. તો આપણી આ બીજી કાર છે તે છે આપણી વિટારા બ્રેઝા, જે વીડીઆઈ મોડલ છે. તો તમે એની પણ ડિટેલ જોઈ શકો. પહેલાં તમે આગળથી એક વખત ફ્રન્ટ એનું જોઈ લો સરખાએ, હવે તમે ડિટેલ પણ જોઈ શકો છો. તો તમે ડિટેલ પણ જોઈ શકો છો. હવે આપણી થર્ડ કારનો વારો આવી ગયો છે. તો આ છે આપણી મારુતિની પાછી ફરી પાછી એસ ક્રોસ જ છે. આ કલર ડિફરન્સ છે, ઓલો ગ્રે ઉપર કલર છે અને આ છે આપણો બ્લુ. જો કે આ પણ બહુ પોપ્યુલર કલર છે, આ પણ ઇઝીલી તમને ક્યાંય જોવા નહીં મળે. તો આ પણ તમે કાર જોઈ લીધી. હવે આની પણ તમે ડિટેલ એક વખત જોઈ શકો છો. હવે વારો છે ફોર્થ નંબરની કારનો આપણો. તો આ ચોથી જે કાર છે એ પણ આપણી મારુતિની એસ ક્રોસ જ છે. આ પણ તમે જોઈ શકો છો, આ ઓલ્ડ શેપની એસ ક્રોસ છે અને ઓલી બે હતી એ ન્યૂ શેપની હતી. તો આ તમે આગળથી જોઈ લ્યો અને આની પણ ડિટેલ એક વખત જોઈ શકો છો. તો આ કારની ડિટેલ છે. હવે આપણે એના પછીની પાંચમા નંબરની કાર જોઈ લઈએ.
તો આ છે આપણી ફોર્ડની ECOSPORT. આ લાસ્ટની ECOSPORT છે. જ્યારે ફોર્ડ ક્લોઝ થઈ હતી ત્યારે જે મોડલ આવતું હતું આ તે મોડલ છે અને ફૂલ્લી ગેરંટેડ કાર્સ છે બધી. આ આની પણ તમે આની સોરી ડિટેલ્સ નહીં એમાં ચોંટાડે, પણ હું ડિટેલ્સ કહી દઉં. આ બે હજાર ઓગણીસની કાર છે, ફર્સ્ટ ઓનર છે, ઇન્સ્યોરન્સ મને યાદ નથી અને ફૂલ્લી જેન્યુન કિલોમીટર્સમાં અને ફૂલ્લી જેન્યુન કાર છે. તો તમે આની સાથે ઇન્ટરેસ્ટેડ હોવ તો પણ તમે અમને જરૂરથી અહીં આવીને કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે વારો લઈ લઈએ આપણી બીજી ઇકોસ્પોર્ટનો. તો આ પણ તમે ECOSPORT જોઈ શકો છો. આ ઓલ્ડ શેપ નથી સાવ, આ મિડલનો શેપ છે. સૌથી સ્ટાર્ટિંગમાં જ્યારે ECOSPORT આવી હતી ત્યારે આ જ કાર આવતી હતી, આવો જ શેપ, પણ અંદર ઇન્ટિરિયર પછી પાછળથી ફોર્ડે ચેન્જ કર્યા હતા. તો આમાં વચ્ચે તમને ડિસ્પ્લે પણ મળી જાય છે અને ઓમાં જે રીતના ડિસ્પ્લે આવે છે એવી જ રીતના આ ઇકોસ્પોર્ટમાં પણ તમને ડિસ્પ્લે મળી જાય છે. તો આ ECOSPORT છે, તમે આની પણ ડિટેલ જોઈ શકો છો. તો આ છે આપણી આ ઇકોસ્પોર્ટની ડિટેલ. હવે હું તમને બીજી ECOSPORT બતાવી દઉં. આપણી પાસે ટોટલ ત્રણ ECOSPORT available છે અત્યારે. આ કલર સિલ્વર છે, ટૂંકમાં કલર ડિફરન્સ તમને બધામાં મળી જશે. તમને જે કલર જોઈએ તે તમે અહીં આવીને ચૂઝ કરી શકો છો. તો આ ઇકોસ્પોર્ટની પણ તમે ડિટેલ જોઈ શકો છો. તો મિત્રો, તમે આટલી આપણી આ કાર જોઈ લીધી છે. હજી આપણી પાસે કાર અવેલેબલ જ છે સ્ટોકમાં. પહેલાં તમને હું એક વસ્તુ જણાવી દઉં કે અહીંયા જેટલી પણ કાર રાખેલ છે તે નોન એક્સિડેન્ટલ છે, એની તમને ફૂલ્લી ગેરંટી હશે, પેપર વર્ક્સની પણ ટોટલી ગેરંટી હશે. અને કાર તમે અહીંયા તમારા મેકેનિકને લઈને આવીને ચેક કરી શકો છો. કાર લઈ ગયા પછી કારની બાબતની કોઈ ગેરંટી નહીં હોતી, કારણ કે મશીન છે, તમારા કોઈ પ્રશ્નના કારણે પણ એમાં ફોલ્ટ આવી શકે છે. એટલા માટે પેપર વર્ક અને એન્જિન અથવા તો નોન એક્સિડેન્ટલ છે, આ ત્રણ ગેરંટી અહીંયાથી આપવામાં આવે છે. બાકી કાર લઈ ગયા પછી એની જવાબદારી તમારી રહેશે. તો આવી જ રીતના ચેનલમાં આગળ સુધી બન્યા રહેજો. હજી આપણે તમને બીજો સ્ટોક પણ આગળ બતાવી દઉં છું. આ આપણી બધી એસયુવી સેગમેન્ટ હતું, હવે મિક્સ સેગમેન્ટ પણ બતાવું છું, જેમાં વરના છે, સ્વિફ્ટ છે અને લો સેગમેન્ટની પણ એમાં એક બે કાર્સ છે. તો ચાલો હવે એ જોઈ લઈએ. તો મિત્રો, આ છે આપણી આઈ ટ્વેન્ટી, નવા મોડલની આઈ ટ્વેન્ટી છે અને બે હજાર એકવીસની છે. ટૂંકમાં તમે જોઈ શકો છો સ્પોર્ટ્સ વેરિયન્ટ છે અને ઇન્ડિયાની સૌથી ટ્રેન્ડિંગમાં ટ્રેન્ડિંગ અત્યારે કોઈ કાર ચાલતી હોય તો આ કારને માનવામાં આવે છે, કારણ કે એની ડિઝાઇનથી લઈને પરફોર્મન્સથી લઈને બધું ટોપનો જ છે, સ્પોર્ટ્સ લુક છે આખે આખું એટલા માટે. પણ આ કારની ડિટેલ હું તમને એટલા માટે વધારે નહીં આપતો, કારણ કે આ કાર આપણી સેલ થઈ ગયેલી છે અને આજે ઉત્તરાયણ છે એટલા માટે આજે સારું મુહૂર્ત જોઈને લોકો હમણાં લેવા આવી જ રહ્યા છે, એટલા માટે આ કારની ડિટેલ આપણે આગળ વધારતા નથી. ચાલો હવે બીજી કાર જ આપણે જોઈએ. તો મિત્રો, અત્યારે આપણે મોટી ગાડી જોઈએ, હવે આપણે થોડીક નાની ગાડી લો બજેટની થોડીક જોઈએ. જો કે બજેટ તો લો નથી, પરંતુ સાઇઝ લો છે કારની. તો આ છે આપણી આઈ ટ્વેન્ટી ઇલાઇટ છે, આ સ્પોર્ટ્સ વેરિયન્ટ છે અને બે હજાર પંદરની છે. તમે અહીંયા ડિટેલ એક વખત સરખાએ જોઈ શકો છો. આ છે કારની ડિટેલ.
તો હવે તમે ડિટેલ પોઝ કરીને સરખાઈ જોઈ લેજો. અને હવે વારો છે આપણી આ નેક્સ્ટ કારનો. તો આ નેક્સ્ટ આપણી જે છે આ પણ આપણી એક્સેન્ટ છે અને આની પણ ડિટેલ હું એટલા માટે નહીં કહેતો કારણ કે આ પણ કાર આપણી સેલ થઈ ગયેલી છે અને આજે ઉત્તરાયણ છે એટલા માટે એ લોકો હમણાં લેવા આવી રહ્યા છે. એટલા માટે આજે આપણે બે ત્રણ કારની ડિલિવરી છે, તો જે કારની ડિલિવરી છે એની આપણે ડિટેલ લગાવેલી નથી. તો આ હતી આપણી એક્સેન્ટ. તો હવે વારો છે આપણી આઈ ટેન ગ્રાન્ડનો. તો આ છે, આ પણ આપણી બહુ મસ્ત અને નીટ એન્ડ ક્લીન કાર છે આખી આખી અને ગેરંટેડ કાર છે. બે હજાર ઓગણીસનું મોડેલ છે. તમે ડિટેલ સરખા એક વખત અહીંયા આવીને જોઈ શકો છો. આ છે આપણી કારની ડિટેલ. તમે વિડીયો પોઝ કરીને સરખાઈ પણ ડિટેલ એક વખત જોઈ લેજો. તો હવે આપણી આ એવી કાર જોઈ રહ્યા છીએ કે જે યુથની બધાની ફેવરિટ કાર હોય છે. તો આ છે આપણી વર્ના ફ્લુઇડિક. આ આ એ મોડેલ છે કે જ્યાર પછી આપણે નવું ફેસલિફ્ટ આવી ગયું હતું સનરૂફવાળી. તો આની પણ તમે ડિટેલ જોઈ શકો છો. આ છે આપણી વર્ના ફ્લુઇડિક અને આ બધી જ કાર આપણી અમુક કાર ટૂંકમાં મોસ્ટલી ડીઝલ જ છે આપણી પાસે અવેલેબલ. પેટ્રોલ્સ પણ છે પણ ડીઝલ વધારે છે. હવે નેક્સ્ટ આપણી આ કાર છે Baleno. તો આ પણ તમે જોઈ શકો છો, બલેનોમાં આ કલર ખૂબ જ ટ્રેન્ડમાં હોય છે અને ઇઝીલી અવેલેબલ હોતો નથી. તો આપણી Baleno છે ને અહીંયા તમે એની ડિટેલ્સ પણ જોઈ શકો છો. હવે આપણે નેક્સ્ટ કાર ઉપર આવી જઈએ. તો આ આપણી જે કાર છે તો આ પણ આપણી Baleno જ છે અને આ પણ ટોપ મોડેલ જ છે આલ્ફા. તમે જોઈ શકો છો આગળથી આની પણ કન્ડિશન. અને હવે અહીંયા તમે એની ડિટેલ્સ પણ એક વખત જોઈ લ્યો. તો આ છે આપણી આ બલેનોની ડિટેલ. તમે વિડીયો પોઝ કરીને સરખા એક વખત જોઈ લેજો. હવે આ છે આપણી સ્વિફ્ટ, એટલે કે સ્વિફ્ટ ડિઝાયર છે. આ પણ તમે ફ્રન્ટ આગળથી જોઈ શકો છો, એકદમ ક્લીન કાર છે પૂરી. અને હવે આની પણ ડિટેલ તમે અહીંયાથી એક વખત જોઈ લ્યો. તો આ છે કારની ડિટેલ. ચાલો ભાભીભાઈ, હવે આ નેક્સ્ટ છે, આ પણ આપણી સ્વિફ્ટ ડિઝાયર જ છે. આ પણ તમે આગળથી જોઈ શકો છો અને આની પણ ડિટેલ જોઈ લ્યો. નેક્સ્ટ આપણી આ છે સેલેરિયો અને આ પેટ્રોલ કાર છે. તમે આ પણ આગળ ફ્રન્ટથી જોઈ શકો છો પૂરેપૂરી. અને હવે એની ડિટેલ કરી દે પણ. તો આ આપણી લો બજેટ માટેની કાર છે મિત્રો. જેનું બજેટ લો હોય એ પણ આ કાર માટે ચેક કરી શકે છે. આ કારની ડિટેલ છે. મિત્રો, મેં વિડીયોમાં તમને બે કારમાં કીધું કે આજે આપણી આ બે કાર ડિલિવરી છે, તો આજે આપણે ત્રીજી પણ આપણે તમે પાછળ જોઈ શકો છો લાઈવ ડિલિવરી થઈ રહી છે.
એ હતી આપણી આઈ ટેન, જે પેટ્રોલ સીએનજી કાર હતી, તો એની પણ અત્યારે ડિલિવરી આપણે થઈ રહી છે. એટલે ટોટલ આજે આપણે ચારથી પાંચ કારની ડિલિવરી છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, મેં તમને બધી કાર આપણા સ્ટોકની બતાવી દીધી છે અને ટોટલી મેં મેં તમને જે રીતના કીધું એ રીતના ત્રણ ગેરંટી મળશે. એક તો એન્જિન ખુલેલ નથી એની, એક્સિડેન્ટલ નથી એની અને પેપર વર્કની લાઈફ ટાઈમ ગેરંટી. તો આ ત્રણ ગેરંટી મળશે. અને તમે અહીંયા આવો ત્યારે તમારા મેકેનિકને ગમે એને લઈને કાર ચેક કરાવી લેવી. કાર લઈ ગયા પછી કારની ટોટલી જવાબદારી તમારી રહેશે, એમાં કોઈ અમે ગેરંટી આપતા નથી, કારણ કે તમારી મિસ્ટેકના કારણે પણ મશીન છે, એમાં કોઈ પણ વસ્તુ થઈ શકે છે. એટલા માટે મેઇન જે વસ્તુ છે એની ગેરંટી મળશે, એક્સિડન્ટની, પેપર વર્કની અને એન્જિનની, પેપર વર્કની અને એક્સિડન્ટ નથી એની, બસ આ ત્રણ. તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને જો ચેનલ જોવી ગમી હોય તો
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજો.
ઓકે, તો ચાલો અહીંયા વીડિયો પૂરો કરીએ.